नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
શેઠશ્રી કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાના આદ્યસ્થાપક શ્રી ગેમર બાબાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ત્રીજા રક્તદાન કેમ્પ દ્વારા પાંત્રીસ બોટલ રક્ત એકત્ર કરાયું. ભારતીય કિસાન સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, ભારત વિકાસ પરિષદ, જનતા બેંક ખેડબ્રહ્મા અને ભગીની સંસ્થાઓ તેમજ સહકારી સંસ્થા મારફત શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાના આદ્યસ્થાપક ગેમર બાબા કે જેમને મિની જસલોક તરીકે ઓળખાતી હોસ્પિટલની સ્થાપનામાં ખૂબ મોટો ફાળો રહેલ છે, જેમણે સ્વર્ગવાસ તારીખ સોળ ચાર બે હજાર રોજના થયા બાદ દર વર્ષે રચનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવેલ છે. જેના અનુસંધાને પચીસમા વર્ષે આ ત્રીજો રક્તદાન કેમ્પ ઉપરોક્ત સંસ્થાઓ સાથે ખેડબ્રહ્મા એપીએમસી ખાતે પંકજદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકેલ, જ્યારે નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કરેલ હતા. આજરોજ આ રક્તદાન કેમ્પમાં ભારતીય કિસાન સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળકાકા, શ્રી વક્તાભાઈ, તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ તેમજ આરએસએસના કાર્યવાહ શ્રી વિક્રમભાઈ વાઘેલા, શ્રી મહેન્દ્રભાઈ પટેલ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લા મંત્રી શ્રી ચેતન ધોડુ તેમજ ભારત વિકાસ પરિષદના ડોક્ટર હર્ષિત પટેલ તેમજ હસમુખ પંચાલ, સુરેશભાઈ તેમજ લક્ષ્મીપુરા હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ, મંત્રી શ્રી જીતાભાઈ, ટ્રસ્ટી શ્રી રમણભાઈ અને જગુભાઈ અને દિનેશભાઈ તેમજ મિતેશ પટેલ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહેલ હતા. ચોત્રીસ ભાઈઓ સાથે એક બેન શ્રીએ રક્તદાન કરેલ હતું. આમ ઉમદા કાર્ય કરવા બદલ તમામનું જીપીએમસી ન્યૂઝના પ્રેસ રિપોર્ટર શ્રી અને કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા મંત્રી શ્રી તેમજ ટ્રસ્ટી શ્રી હોસ્પિટલના દિનેશભાઈ પટેલે તમામ તેમજ મા બ્લડ બેંકના દિનેશભાઈ અને જનતા સહકારી બેંકના સ્ટાફ તેમજ વેપારી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
બોલો સદગુરુ દેવ કી જય. પચીસમી પુણ્યતિથિ નિમિત્તે થયો છે, તેમના આયોજકોને હું ખૂબ ખૂબ બિરદાવું છું. અને રક્તદાન એ મહાદાન છે. બીજું ખરીદી શકીએ છીએ, પણ એક આ રક્ત એવી વસ્તુ છે કે જ્યારે એકદમ ઇમરજન્સી હોય ત્યારે આપણે જાણી શકીએ છીએ કે એની કેટલી મૂલ્ય હોય છે. તો હું આ આજે જે આ કેમ્પ થયો છે અને આ નિમિત્તે દાદાની પુણ્યતિથિ નિમિત્તે આજે મહાદાનનો કાર્યક્રમ યોજ્યો છે, તો આ દરેક સંસ્થાના આગેવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. એ જ હરિઓમ.
ભારત માતા કી.
માતા કી જય.
દાતાઓને શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ તરફથી એક બેગ અને જે મા બ્લડ બેંક તરફથી વોટર બેગ આપવામાં આવે છે અને સર્ટિફિકેટ આપવામાં આવી રહેલ છે. ભારત માતા કી જય. જનતા બેંકના મેનેજર શ્રી રાહુલ પાંડેજીએ પોતાનું બ્લડ, સાહેબ, કઈ વખત આપ તમે આપી રહ્યા છો બ્લડ?
इसके दो तीन बार मैंने यहाँ पे भी देख रहा है, क्योंकि हॉस्पिटल का विजिट करके आया तो जिस तरीके से काम होता है हॉस्पिटल के ट्रस्ट के माध्यम से और हॉस्पिटल के माध्यम से, बहुत अच्छा लग रहा है ब्लड देके।
Okay, thank you. Bharat માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય સિયારામ.
આપને કેટલી વાર બ્લડ આપ્યું છે?
મેં લગભગ પંદરેક વખત બ્લડ આપેલ છે આગળ.
હા,
આ લગ
શું કહેવા માંગો છો બીજું રક્તદાતાઓને કોઈ આપ?
બસ રક્ત એવી વસ્તુ છે કે જે પૈસા ખર્ચીને પણ અમૂલ્ય વસ્તુ છે, મળતી નથી. તો એ આપીને આપણું શરીર પણ સારું રહે છે અને લોકોનો લોકોને પણ એની જરૂરિયાત જે લોકોને હોય છે બ્લડની, એ લોકોને પૂરું પડી શકે છે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી.
જય સિયારામ. હું વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી તરીકે મારા બધા જ કાર્યકર્તાઓનું આહવાન કરું છું કે એ બધા જ પોતાનું બ્લડ, રક્ત એ અમુક અમુક સમયાંતરે દાન કરતા રહે, જેથી આપણા જ હિન્દુઓને જે લોહીની જરૂર હોય છે એ પૂરી કરી શકાય. જય શ્રી રામ.
આપ જય જય શ્રી રામ. જમણા હાથે કરેલું દાન ડાબા હાથને પણ ખબર નથી હોતી કોને ચડશે. કોઈ ડિલિવરીવાળી બેનને ચડશે, અકસ્માતવાળાને, થેલેસીમિયા માટે સૌને નમ્ર અપીલ છે, આપ આપનું રક્ત આપી અપાવી આભારી થશો. ભારત માતા કી જય.
વિસ્તારના.